દર્શક મિત્રો, અત્યારે નગરપાલિકાની ચૂંટણીના મતદાન માટે હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે શુક્રવારે એટલે કે તારીખ 14મીએ આચારસંહિતા લાગુ પડી ગઈ હતી અને આચારસંહિતાની વાત કરવાની સાથે એક મહત્વનો મુદ્દો અત્યારે અમારી પાસે આવ્યો છે. આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે ને એમની સાથે એમની જે ટીમ પણ છે, એમની પાસેથી જે વાત આવી સાંભળીને કદાચ તમને સૌ કોઈને પણ આશ્ચર્ય થશે કે કઈ રીતનું આ થઈ રહ્યું છે અને શિક્ષણમાં રાજકારણ કઈ રીતે પ્રવેશી રહ્યું છે. વધુ વિગતો એમની પાસેથી જાણીશું. શું નામ છે તમારું?
મારું નામ શૈલેષ ત્રિપાઠી છે. મારા વોર્ડ નંબર 10નો ઉમેદવાર છું આમ આદમી પાર્ટીમાંથી.
જી શૈલેષભાઈ, શું કહેશો તમે જે અમને વાત જણાવી કે શાળામાં પાર્ટીનો પ્રચાર થઈ રહ્યો છે, એની માટે શું છે સમગ્ર હકીકત?
કાલે રાતના હું બેઠેલો હતો મારા કાર્યાલયમાં ને મારા પર ફોન આવ્યો કે ભાઈ આવો મેસેજ છે ને આ મેસેજ જે છે
જી, કેમેરામેન થોડું અહીંયા ઝૂમ કરશે.
આચાર્યશ્રીએ જે આ મેસેજ મોકલાયો કે ભાજપને મત આપી અપાવી વિજય બનાવો, ને તેવી 9:20નું મેસેજ મોકલાયો છે પ્રિન્સિપલશ્રીએ. ને હવે શિક્ષણ બી એક રાજનીતિક થઈ ગયું છે લાગે, ને પોયરાઓને હવે રાજનીતિક રમાવા માંગે કે તમારા પેરેન્ટ્સો, મા બાપોને તમે હવે વોટ અપાવો. એટલે આ બહુ ખોટું થઈ રહેલું છે અને સ્વામિનારાયણની અંદર આ વસ્તુ ન થવું જોઈએ.
કઈ સ્કૂલ છે આ?
સ્વામિનારાયણ વિદ્યાપીઠ, મારુતિ વિદ્યાપીઠ,
મારુતિ વિદ્યાપીઠ સ્વામિનારાયણ, અબ્રામામાં જે આવી છે.
અબ્રામામાં.
અને આ ગ્રુપ કયું છે?
આ ગ્રુપ સ્વામિનારાયણનું ગ્રુપ છે, સ્કૂલનું પોયરાઓનું ગ્રુપ છે.
એટલે એમાં સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ છે એકલા?
હા, વિદ્યાર્થીઓ જ છે એકલા.
શું લાગે છે વિદ્યાર્થીઓના ગ્રુપમાં મેસેજ નાખવાનો શું એમનો ઉદ્દેશ હોઈ શકે?
ઉદ્દેશ એ તો લોકોને આ પ્રચાર કરવાનો જ ઉદ્દેશ છે, બીજું એ લોકોને કંઈ લાગે નથી. ને આ ન થવું જોઈએ, આ બહુ ખોટું થઈ રહેલું છે.
જી શૈલેષભાઈ, આ રીતના જે શાળાના પ્રિન્સિપલ દ્વારા જે મેસેજ નાખ્યો છે, તમે આ બાબતે કોઈ રજૂઆત કરી આગળ ચૂંટણી પંચમાં કે કશે?
હમણે હું જિજ્ઞેશભાઈ ને કૌશિકભાઈ સાહેબને મળી આવ્યા. સાહેબે કીધું કે હું પ્રાંત સાહેબે કીધું કે હું હમણાં આનું ફોલોઅપ લેઉં છું.
જી, શું કહેશો જિજ્ઞેશભાઈ તમે આ સમગ્ર મામલે?
મેડમ, કાલે મારા એક મિત્રએ મને મેસેજ કર્યો અને ફોન પણ કર્યો અને એ મેસેજ પણ મોકલ્યો અને મેસેજમાં લખેલું છે કે વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર 10ના તમામ નાગરિકોને મારી નમ્ર વિનંતી, કમળને મત આપી અપાવી વિજય બનાવો. મત આપવો એ આપણો નૈતિક અધિકાર છે. નૈતિક અધિકાર છે એ વાત બરાબર છે, પણ કમળને આપવાનો કે કોને આપવાનો એ કોઈ કહેવાની જરૂર નથી. અને એક સ્કૂલમાંથી જો આવો મેસેજ આવે છે તો એનો મતલબ શું થયું કે આપણું ગુજરાતનું શિક્ષણનું સ્તર તો એકદમ ડાઉન થઈ ગયું છે, પેન્સિલ પર જીએસટી લાગી ગઈ છે, એટલે સમજી જવાનું કે શિક્ષણનું સ્તર કેટલું થયું છે. અને હું શિક્ષણના વ્યવસાય સાથે જોડાયેલો હતો એટલે મને ખબર છે કે શિક્ષણમાં પેન્સિલનું મહત્ત્વ શું છે. અને આવા જો મેસેજો સ્કૂલમાંથી આવે તો તમે સમજી લો કે શું થઈ શકે છે. અને શાળાના પ્રિન્સિપલ જો આવી રીતના વાત કરે કે તમારે કમળને વોટ આપીને વિજય બનાવવાનું છે, તો એ કેટલી અંશે યોગ્ય કહેવાય? શાળાનો પ્રિન્સિપલ એટલે એક ઉચ્ચ દરજ્જાનો વ્યક્તિ કહેવાય શાળા માટે અને વિદ્યાર્થીઓ માટે અને વિદ્યાર્થીના વાલીઓ માટે પણ. આવી વ્યક્તિ જો એમ કહે છે કે તમારે આને જ વોટ આપવાનો છે, એ યોગ્ય નથી. આ લોકતંત્રનું એક હત્યા કહેવાય અને આના પર અમે પ્રાંત સાહેબને મળ્યા છે અને એમને રજૂઆત કરી છે. એમણે કહ્યું છે, બાહેધરી આપી છે કે અમે આના પર એક્શન લઈશું. હું મીડિયાના મારફતે, એટલે કે સત્યાદી ન્યૂઝ ચેનલ મારફતે એવું જણાવવા માગું છું કે આવી સ્કૂલોના આચાર્ય અને સ્કૂલોને તમે એમ જણાવો કે તમારું લેવલ ક્યાં છે અને તમે ક્યાં જઈ રહ્યા છે. શિક્ષણ એક એવી વસ્તુ છે કે કોઈ પણ વ્યક્તિને ખાવાનું નહીં આપશે તો ચાલશે, પણ એને શિક્ષણ આપો એ એનું ગુજારો ચલાવી લેશે. તો શિક્ષણમાંથી જ જો, શાળામાંથી જ જો આવી રીતના આવા મેસેજો આવવાના તો પછી લોકતંત્રની હત્યા કહેવાય આ. અને આચાર્યશ્રીને હું જણાવવા માગું છું કે તમે જે પદ પર છો એની ગરિમા જાળવો અને લોકશાહીનું જે હત્યા થઈ રહી છે એમાં તમે સહભાગી ન બનો અને વિદ્યાર્થીઓને અને એના વાલીઓને જ્યાં વોટ આપવા હશે, વોટ આપવા માટે તમે જાગૃત કરો એ નો ડાઉટ, પણ કોને આપવું એ એમના પર એમને છોડી દેવો, કારણ કે તમે કહેશો અને એ જ વોટ આપવો એ યોગ્ય નથી. અને ફરી હું કહું છું મીડિયા મારફતે, સત્યાદેવ મારફતે કે તમે એમાં એમને મળો અને એમને કહો કે તમે આ શું કરી રહ્યા છો, તમારે આ જે તમારું વ્યક્તિત્વ છે એ પ્રમાણે આ યોગ્ય નથી. અને ફરીથી હું જણાવું છું કે મહેરબાની કરીને તમે આ સ્કૂલને જણાવો કે આવી રીતના લોકતંત્રની હત્યા ના કરાવો અને લોકોને ક્યાં વોટ આપવો એ એમની મરજી પર છોડી દો. ફરીથી હું તમારો આભાર માનું છું સત્યાદેવ ન્યૂઝનો કે તમે આવ્યા અને આ અમારી રજૂઆત લોકો સુધી પહોંચાડી રહ્યા છો.
દર્શક મિત્રો, આ સમગ્ર મામલે આપણે વાત કરી આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે વોર્ડ નંબર 10ના શૈલેષ ત્રિપાઠી અને આમ આદમી પાર્ટીના કાર્યકર, એમણે જે વાત કરી, સમગ્ર વાત આપણે સાંભળી. એમણે પણ જે ચૂંટણી અધિકારીની રજૂઆત કરી, અહીંયા સ્થળ પર હાજર ચૂંટણી અધિકારી અને વોર્ડ નંબર 10ના આરઓ દીપકભાઈ જોડે પણ અમે વાત કરીને એમણે પણ કીધું કે ચોક્કસ જ આ સમગ્ર મામલે સૂચના આપી દેવાઈ છે અને જે પણ કોઈ પગલાં લેવાના હશે એ પણ એ લોકો એમના તરફથી લેશે. પણ અહીંયા વાત કરીશ પ્રતિષ્ઠિત શાળા, જી હા, મારી બાજુમાં સ્ક્રીન પર દ્રશ્યો ચાલી રહ્યા છે, કન્ટિન્યુઅસ તમે જોઈ શકો છો, મારુતિ વિદ્યાપીઠ. મારુતિ વિદ્યાપીઠ અબ્રામા ખાતે જે આવી છે એના આચાર્ય, આચાર્ય એટલે ખૂબ જ મોટો હોદ્દો કહેવાય. આજે વિદ્યાર્થીઓ પોતાના બાળકોને સ્કૂલમાં મૂકતા હોય અને આચાર્ય એટલે સ્કૂલના હેડ કહેવાય. આપણે કહીએ કે આપણા ઘરમાં જે દાદા કે કોઈ હોય તો એ લોકો આપણા મેઇન હેડ કહેવાય. તો પ્રિન્સિપલ એટલે આજે શાળાના જે આચાર્ય છે એમણે આ રીતના વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ મૂક્યો. દર્શક મિત્રો, તમે અમને કમેન્ટ કરીને જણાવશો કે આ વસ્તુ કેટલી યોગ્ય છે અને આવનારા દિવસોમાં ફરી કોઈક શાળાના આચાર્ય હોય કે પછી શિક્ષક હોય કે કોઈ પણ હોય એ આ રીતનું કાર્ય ન કરે એ સમયની માંગ છે. નહીં તો વિદ્યાર્થીઓ જે ધોરણ 10ના, આ ધોરણ 10નું વોટ્સઅપ ગ્રુપ છે, સ્ક્રીન પર તમે જે તમને સ્ક્રીનશોટ અમે બતાવ્યો છે મેસેજનો, ધોરણ 10નું ગ્રુપ છે. અત્યારે હાલ પરીક્ષા આવવાની છે ત્યારે આ રીતના જે મેસેજ છે એ કેટલી હદે વ્યાજબી છે અને વિદ્યાર્થીઓ માટે શા માટે એ લોકો થોડી વોટ આપવા જવાના છે? એટલે આ મેસેજ દ્વારા આ પ્રિન્સિપલ શું કહેવા માંગે છે, મારુતિ વિદ્યાપીઠના પ્રિન્સિપલ, આવનારા દિવસોમાં આવા કોઈ પગલાં ન બને એ ચોક્કસ જ સૌ કોઈએ કાળજી રાખવાની રહેશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.